સાઉથ આફ્રિકાના હોલિવૂડ સ્ટાર મોડલ એવા અસફાક બેન્ડવાલાએ બોડી બિલ્ડિંગમાં મિસ્ટર યુનિવર્સલ બે હજાર ચોવીસનો દુનિયાનો ખિતાબ જીત્યો. ભારત દેશના મૂળ ગુજરાત રાજ્યના ભરૂચ જિલ્લામાં આવેલા વેજલપુર ગામના અસફાક બેન્ડવાલાએ બોડી બિલ્ડિંગ ક્ષેત્રમાં જબરદસ્ત સિદ્ધિ હાંસલ કરી છે. ખૂબ જ ગરીબ પરિસ્થિતિમાંથી આવેલા, જેમના પિતાની છત્રછાયા બાળપણથી ગુમાવી હતી, જેમના માતાશ્રીએ ખૂબ જ વિકટ પરિસ્થિતિમાં બીજાના ઘરે કામકાજ કરીને, ખૂબ જ મહેનત કરીને તેમના દીકરા ખાતર બીજા લગ્ન પણ ન કર્યા અને આવી મુશ્કેલીઓમાં પણ દીકરા અસફાક બેન્ડવાલાએ સાઉથ આફ્રિકા દેશમાં રોજીરોટી માટે મોકલવામાં આવ્યા હતા. અસફાકે ખૂબ જ મહેનત કરી અને અનેક પરિસ્થિતિનો સામનો કરીને આજે પરદેશની ધરતી એવા સાઉથ આફ્રિકા દેશમાં બોલિવૂડ એક્ટર, મોડલ અને બોડી બિલ્ડિંગ ક્ષેત્રમાં લગભગ પાંચ વખત નેશનલ ચેમ્પિયન બન્યો. સાઉથ આફ્રિકામાં આવેલા જોહાનિસબર્ગ સ્ટેટમાં બોડી બિલ્ડિંગની ઇન્ટરનેશનલ મિસ્ટર યુનિવર્સલ સ્પર્ધા યોજાઈ હતી, જેમાં Russia, India, America, France, Britain, Canada જેવા લગભગ પાંત્રીસથી વધુ દેશના બોડી બિલ્ડિંગ ક્ષેત્રના સ્પર્ધકોએ ભાગ લીધો હતો. જેમાં ભારતીય દેશના મૂળ વતની અને સાઉથ આફ્રિકામાં વર્ષોથી રહેતા અસફાક બેન્ડવાલાએ આંતરરાષ્ટ્રીય સ્તરે બે હજાર ચોવીસ મિસ્ટર યુનિવર્સલ સ્પર્ધામાં પ્રથમ ટાઇટલ જીત્યું હતું. આજે અસફાક બેન્ડવાલા દુનિયાની સૌથી મોટો મિસ્ટર યુનિવર્સલ બે હજાર ચોવીસનો ખિતાબ જીતીને ભારત દેશનું અને સાઉથ આફ્રિકા દેશનું ઇન્ટરનેશનલ સ્તરે ગૌરવ વધાર્યું. સાઉથ આફ્રિકા દેશમાં અપાતો વિક્ટોરિયા એવોર્ડ બે હજાર ચોવીસથી તેમને સન્માનિત કરવામાં આવ્યા. આ વિક્ટોરિયા એવોર્ડ સમારોહમાં Nigeria, Tanzania, India, South Africa, Malawi દેશના મહાનુભાવો ઉપસ્થિત રહ્યા હતા. સત્યનો અવાજ ગુજરાતી ન્યૂઝના સાઉથ આફ્રિકાના રિપોર્ટર વિનય પટેલે અસફાક બેન્ડવાલાની રૂબરૂ મુલાકાત લીધી હતી, જેમાં તેમણે આનો યશ તેમના માતા, ફેમિલી અને અલ્લાહને આપ્યો હતો અને કહ્યું કે આજની યુવા પેઢી વ્યસનોથી દૂર રહે તો સારું અને ગમે તેવી મુશ્કેલીઓમાં હિંમત ન હારતા તેનો સામનો કરવો જોઈએ. નવા વર્ષની તમામ ભારતીયોને શુભકામનાઓ પાઠવી હતી. મુસ્લિમ કોમ્યુનિટી સમાજના નેતા અને એમપી પાર્લામેન્ટ ઓફ પ્રિટોરિયાના રાષ્ટ્રીય નેતા ઇમરાન મુસા સાહેબે રૂબરૂ જઈને અસફાક બેન્ડવાલાને અભિનંદન પાઠવ્યા હતા.
નમસ્તે, અસલામ અલૈકુમ, સત શ્રી અકાલ. કેમ છો બધા? મેં છું ભરૂચથી, બોર્ન ઇન્ડિયા સિટીઝન, સાઉથ આફ્રિકામાં રહું છું. સાઉથ આફ્રિકામાં ને હમણાં સુધી મેં સાત વર્લ્ડ ચેમ્પિયનશિપ જીતી છે, ત્રણ ટાઈમ મિસ્ટર સાઉથ આફ્રિકા બન્યો છું ને forty three time local championship જીતી છે. મેં એક મોડલ છું, બોડી બિલ્ડર છું ને એક્ટર છું એન્ડ મારા પોતાના જીમ છે, સેસ ફિટનેસ હેલ્થ જીમ. ને મેં thanks કરું છું સત્યની આવાજ
Gujarati news.
Gujarati news, best news ઇન્ડિયાના. જોતા રહો ને thank you so much, love you. તમે બધા તમારી દુઆથી આજે ઇન્ડિયામાં પેદા થયું, સાઉથ આફ્રિકન સિટીઝન છું ને આજે ઇન્ડિયા, ગુજરાત, ભરૂચનું નામ રોશન કર્યું ને હંમેશા કરતો રહીશ. હમણાં જ મિસ્ટર યુનિવર્સ બન્યો. દુનિયાની મોટી મોટી કન્ટ્રીમાંથી, ફ્રાન્સ, લંડન, અમેરિકા, ઇન્ડિયાથી રમવા આવેલા હતા ને ફર્સ્ટ પ્લેસ પ્રો માર્યું મેં.
Thank you so much Gujarati અમારા જેટલા ભાઈ છે ને બધાને ન્યૂ યર્સની પણ ઓલ the best, કે new years two thousand twenty four five બધા પાસે બેસ્ટ જાય ને અમારા દેશનું નામ જેવું મેં રોશન કર્યું છે એવી જ રીતે અમારા દેશવાસીઓને રિક્વેસ્ટ કરું છું, હિન્દુસ્તાનમાં રહે છે ને હિન્દુસ્તાનથી બહાર રહે છે, એવી રીતે જ અમારા દેશનું નામ રોશન કરતા રહો ને બસ. Thank you so much. અને આ બધું મા બાપની દુઆ છે. મેં ફાધરને તો જોયા નહીં મળે, પણ મારી મધરની દુઆથી આજે મને માલિકે અહીં સુધી પહોંચાડ્યો છે. તો દુઆ કરજો મારી મધરને જન્નત આપે.
અને હા, નક્ષપાલભાઈ, આ મિસ્ટર યુનિવર્સ કયા દેશ, કઈ કન્ટ્રીની અંદર રાખેલો?
સાઉથ આફ્રિકામાં જ હતું.
હા.
મિડરેન્ડની અંદર હતું.
હા.
ને દેશના બધી કન્ટ્રીમાંથી રમવા આવ્યા હતા. ફ્રાન્સ, લંડન, બધે, ઇન્ડિયાથી, બધી જ કન્ટ્રીથી રમી રમવા આવ્યા હતા. ને એમાં મેં ભાગ લઈ ને ફર્સ્ટ પ્લેસ મેં જીતો.
હા. એટલે કોંગ્રેચ્યુલેશન ભાઈ Shri.
And thank you so much સત્યની આવાજ સાચ ગુજરાતી ન્યૂઝને સાચા બનીને રહો, દેશનું નામ રોશન કરો.
અવાજ ગુજરાતી news.
ને thank you Vinubhai, જે દેશની બહાર રહીને પણ અમારા જેવાને એટલું બધું ઉત્સાહ આપે છે ને એટલું બધું અમારા માટે કરે છે. તો ગોડ બ્લેસ you Vinubhai.
So tonight we're here with Mister Asfaq Benwala, who is Mister Universe, and we are really proud to have you present this evening to commemorate the awards for Mister Universe. So uh, Mister Asfaq Benwala has really made South Africa very proud. Uh, he has earned the title of Mister Universe, and as South Africans, we must say congratulations and uh, well done to Mister Asfaq.
Thank you.
It takes a lot of hard work, training to get where Mister Asfaq is. Obviously, it takes uh, a lot of the government officials also coming to train under him. So we are extremely proud, and thank you for affording the opportunity to many of the government members that come to his gym, train there, and get these services from Mister Asfaq Benwala. So well done, Mister Asfaq Benwala. Congratulations, and uh, we are proud of you as South Africans.
Thank you.
Uh, if you
Assalamu alaikum. Jazakallah for the Imran Bhai is a parliament and congratulations. And you can do for the base. He did base already for the Lanesia, and definite I'm gonna be supporting from the Joburg also. I'm gonna starting with him to joining also politician. Inshallah, very soon people gonna see me. And first like to thanks for the Allah and thanks for my mom. Today I'm here is everything for my mother, because without my mother, I am nothing. And today I really miss my mom because my all family is with me, and all the time people know me, my videos and social media, always my mom is with me. And thanks for the South Africa, they love me so much. And today I'm receiving biggest award for the people come from the out of country. They're giving me award And I'm making our country proud and love you so much. And until die, I will never give up. So thanks for Allah and thanks for everyone. I'm receiving today biggest award and big support for me is my like my brother and it's part of my family, Imran Bhai, always with me all the time, and he giving me big o- opportunity to in the Joburg. I'm stand from the Aljama very soon for the politician, and I can make our country proud, clean, healthy, and drugs free. I want to make our new generation to drugs drugs free, and they're gonna become to come out from the alcohol, and you're gonna respect for the mother, father, and do best for our country. Even South African, or they come from the any country from the South Africa. Please guys, make country our proud and make even I'm born Indian, citizen South African. I'm making both of country proud. So you must do that. And love you so much. And I miss you, my mother. And please make dua for my mom. Today I'm here because my mom. Thank you so much.
South આફ્રિકાથી રિપોર્ટર વિનય પટેલ, Satya no aawaz gujrati news.